બોડેલીના અનેક વિસ્તારમાં રાત્રિના સમયે ચોરોની દહેશત જોવા મળી છે, જેમાં બોડેલી તાલુકાના ગેડિયા ગામે એક યુવાન પર ચોર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે ઈજાગ્રસ્ત યુવાનને 108 દ્વારા બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બોડેલી તાલુકાના અનેક ગામોમાં ચોરોના ભયથી છૂટાછવાયા બનાવો બની રહ્યા છે. તસ્કરો રોજ અલગ અલગ ગામડાઓને ટાર્ગેટ બનાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. બોડેલીના ગેડિયા ગામે રાત્રે કમલેશ રાઠવા નામનો યુવક પોતાના ઘરની બહાર શૌચક્રિયા માટે નીકળ્યો હતો, ત્યારે એક ઈસમે પાડિયાનો ઘા કર્યો હતો. હાથ વચ્ચે મૂકી દેતા હાથમાં ગંભીર ઈજા થઈ હતી. એને બૂમાબૂમ થતા લોકો એકઠા થઈ ગયા હતા અને ચારેય ચોર ભાગી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત કમલેશને બોડેલી સરકારી દવાખાને લવાયો હતો, જે અંગે બોડેલી પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો બોડેલીને અડીને આવેલા અલીખેરવા ગામમાં પણ ચોરો આવતા હોવાની દહેશત વચ્ચે ગ્રામજનો પોલીસ મથકે ટોળે વળીને આવ્યા હતા અને પોલીસ પેટ્રોલિંગ વધારી પોલીસ પોઈન્ટ મૂકી આપવાની રજૂઆત કરી હતી. જ્યારે ગામ લોકો દહેશત વચ્ચે આખી રાત જાગી રહ્યા છે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે.
કેડિયા ગામના એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા. એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈ?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
ગામમાં દહેશત હશે, ગામના લોકોને ડર લાગતો હશે. શું અપેક્ષા
હા, પણ નહીં બધા આવેલા, પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને ત્યાં રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ પહોંચ્યા?
હા, હોસ્પિટલ આવ્યા.
9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, 4 જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને 3 જણ ભાગ્યા અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું?
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને 3 જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો?
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ બને છે તો હવે તમને પોલીસને શું કહેવા માગશો? શું
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2 થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ, બીજું વિનંતી કરતા નહીં.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે
હા, સારી રીતે, એ અમારી માંગ છે.
એવી માંગ છે. આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો પારિવારિક.
આ ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે અમારો.